નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગર નાગરિક બેંકના નવા ઉપપ્રમુખ તરીકે સચિનભાઈ કાળીદાસ ગાંધીની બિનહરીફ વરણી કરવામાં આવી. પાદરા નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ કાલિદાસ અંબાલાલ ગાંધીનું અવસાન થતાં તેઓની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી પડી હતી, જે બાબતે આજ રોજ નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરો પ્રમુખની અધ્યક્ષસ્થાને બોર્ડ મિટિંગ મળી હતી. જે બોર્ડ મિટિંગમાં રાજકીય ઇતિહાસ ધરાવતા અને અનુભવી લોકપ્રિય નેતા સચિનભાઈ કાળીદાસ ગાંધી, જેઓ કાળીદાસ અંબાલાલ ગાંધીના પુત્ર છે અને તેઓ તમામ ડિરેક્ટરો દ્વારા સર્વાનુમતે નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં નિર્ણય કરવામાં આવ્યો હતો અને સચિનભાઈ ગાંધીને નગર નાગરિક બેંકના ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા, જ્યાં સચિનભાઈ ગાંધીના મિત્ર મંડળ તથા નગરપાલિકાના સદસ્યો, એપીએમસીના સદસ્યો, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ સહિત રાજકીય આગેવાનો, નગર નાગરિક બેંકના ડિરેક્ટરો સહિત તમામ લોકોએ પુષ્પહાર પહેરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યાં સચિનભાઈ ગાંધીએ પણ નગર નાગરિક બેંકના તમામ ડિરેક્ટરો સહિત પ્રમુખ અને શુભેચ્છકોનો આભાર માન્યો હતો.
આજરોજ પાદરા નગર નાગરિક સહકારી બેંકની ઉપપ્રમુખની ખાલી પડેલી જગ્યામાં જે મને જવાબદારી આપી છે એ તમામ માનનીય ધારાસભ્ય, યુવા અને ઉત્સાહી અમારા ચૈતન્યસિંહ ઝાલા બાપુ, તમામ બેંકના ડિરેક્ટરો, જિલ્લા ભાજપના તમામ મોવડી મંડળ અને નગર નાગરિક બેંકના તમામ સભાસદોનો હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આટલી મોટી જવાબદારી જે આપી છે બેંકની, અને અત્યાર સુધી બેંકની આ જ ટીમે પ્રગતિ કરી છે અને હજુ પણ વધારે પ્રગતિ થાય અને બેંકમાં સારામાં સારા કામ થાય અને બેંક વધારે પ્રગતિ કરે એવી તમામ ડિરેક્ટરોને લઈ અને હું સાથે કામ કરીશ.